ધર્મ જે છે એ વિધિ વિધાનમાં માને છે, કોઈ પ્રક્રિયામાં માને છે, એના નીતિ નિયમો હોય છે, આવું કરાય અને આવું ના કરાય. જ્યારે અધ્યાત્મ જે છે એ મુક્તિમાં માને છે, અધ્યાત્મ જે છે એ સમજણમાં માને છે. અહીંયા ધર્મ એ અધ્યાત્મ સુધી જવાનો એક રસ્તો હોઈ શકે. અંદરની નિજાનંદની વાત, સચ્ચિદાનંદની વાત એ અધ્યાત્મ શીખવાડે છે કે ઇન્દ્રિયજન્ય આનંદ જે આપણને ઇન્દ્રિયોથી આવે છે, ભૂ જેમ કે ભૂખ, તરસ, ઊંઘ, આ બધું જે છે, પાંચ પ્રકારની જે ઇન્દ્રિયોથી જે આપણને જે જે મજા આવે છે એને આપણે પ્લેઝર કહીએ છીએ, જેને નિજાનંદ કહેવાય છે, જેને સચ્ચિદાનંદ કહેવાય છે અને એને ઇંગ્લિશમાં કહેવાય છે બ્લિસ.
આવા જ એક સલાહકાર મોટિવેશનલ મોર્નિંગમાં આપણી સાથે સિનિયર સાયકોલોજિસ્ટ અને કોલમિસ્ટ ડોક્ટર પ્રશાંત ભીમાણી જોડાઈ ગયા છે. પ્રશાંતભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે.
Thank you.
આધુનિકતાના આ યુગમાં આધ્યાત્મથી આપણે આપણા જીવનને કેવી રીતે સરળ બનાવી શકીએ?
લોકો અધ્યાત્મને ઘણી બધી વખત પૂરેપૂરી રીતે સમજી શકતા નથી. અધ્યાત્મ એક ખૂબ જરૂરી બાબત છે કે વ્યક્તિને એને સરળતાથી જીવવા, સાહજિકતાથી જીવવા અને જીવનનું ધ્યેય એને મળી રહે એ માટે દિશા સૂચન કરવા માટે અધ્યાત્મ ખૂબ મોટી ભૂમિકા ભજવે છે. મારે અહીંયા બે બાબત વચ્ચેનો તફાવત તમારી સામે સ્પષ્ટ કરવો છે. એક છે ધર્મ અને બીજું છે અધ્યાત્મ. ધર્મ જે છે એ વિધિ વિધાનમાં માને છે, કોઈ પ્રક્રિયામાં માને છે, એના નીતિ નિયમો હોય છે, આવું કરાય અને આવું ના કરાય. જ્યારે અધ્યાત્મ જે છે એ મુક્તિમાં માને છે, અધ્યાત્મ જે છે એ સમજણમાં માને છે. ધર્મ જે છે એના પોતાનો એક ભગવાન, એક અલ્લાહ, એક ઈશ્વર, એક ગોડ એ નક્કી હોય છે. જ્યારે અધ્યાત્મ જે છે એ એવી દિશામાં તમને લઈ જાય છે કે તમે કોઈ પણ બંધનથી મુક્ત થાવ, તમે ઓલમાઇટી સાથે એકાકાર થાવ. અહીંયા ધર્મ એ અધ્યાત્મ સુધી જવાનો એક રસ્તો હોઈ શકે, અધ્યાત્મ એ ધર્મ સુધી જવાનો રસ્તો ના હોઈ શકે. એટલે ધર્મ એ ખૂબ જરૂરી છે, ધર્મને સમજવો જરૂરી છે, પણ એની સાથે અધ્યાત્મ જે છે એ એનાથી પણ વધારે સુપિરિયર અને જરૂરી બાબત છે. આપણે એ સમજવું જોઈએ કે આપણો જન્મ શેના માટે થયો છે, આપણે પોતાનું અને બીજાનું કલ્યાણ કરી શકીએ છીએ કે નહીં, અને આપણે જીવીએ છીએ તો એ ખરેખર એના હેતુ કયા છે અને આપણે આસપાસના લોકો સાથે કેવું ફીલ કરાવીએ છીએ, અને ધીરે ધીરે આપણે લોકો પરની ઇમોશનલ ડિપેન્ડન્સી જે છે એ ઓછી કરીને પોતાના ઇમોશનલ ઇમોશનલી પોતાના પગ ઉપર ઊભા રહેવું એ અધ્યાત્મ શીખવાડે છે. અંદરની નિજાનંદની વાત, સચ્ચિદાનંદની વાત એ અધ્યાત્મ શીખવાડે છે. ત્રણ પ્રકારની હેપીનેસ છે આ દુનિયામાં અસ્તિત્વમાં છે. હું તમને વાત કરું આજે, બહુ ઇન્ટરેસ્ટિંગ છે, આ સાંભળવા જેવું છે.
જી
સૌથી પહેલું છે કે ઇન્દ્રિયજન્ય આનંદ, જે આપણને ઇન્દ્રિયોથી આવે છે, ભૂ જેમ કે ભૂખ, તરસ, ઊંઘ, આ બધું જે છે, પાંચ પ્રકારની જે ઇન્દ્રિયોથી જે આપણને જે જે મજા આવે છે એને આપણે પ્લેઝર કહીએ છીએ.
આ લિમિટેડ હોય છે, એ શરૂ થાય છે અને પૂરું થાય છે. બીજું છે જોય. જોય એટલે તમારા જીવનમાં તમે કંઈક નક્કી કર્યું છે, તમને માન અકરામ મળી જાય કે તમને બીજું કોઈક સ્ટેટસ મળી જાય કે તમારા બાળકો કંઈક સારું કામ કરે કે તમને ક્યાંક કોઈક જગ્યાએ કોઈ પદ મળી જાય, આવું કંઈ પણ થાય, તમે કોઈક મોટી વસ્તુઓ તમે બાય કરી શકો, ખરીદી શકો, આવું બધું થાય તો એનાથી તમને જે મળે છે એ જોય કહેવાય. એ પણ એક પ્રકારનો આનંદ છે. એ થોડોક વધારે ટકે છે, એ પણ પેલા કરતાં જુદો છે, પણ એનું પણ ક્યારેક ને ક્યારેક એનો પણ અંત આવતો હોય છે. અને ત્રીજું જે છે એ આધ્યાત્મિક આનંદ છે, જેને નિજાનંદ કહેવાય છે, જેને સચ્ચિદાનંદ કહેવાય છે અને એને ઇંગ્લિશમાં કહેવાય છે બ્લિસ. આ બ્લિસની અનુભૂતિ જે છે એ સાર્વત્રિક છે, એ લાંબો સમય ટકી રહે છે અને વ્યક્તિ એની સાથે પોતાની મુક્તિ સુધી પહોંચી શકે છે.
જી, તો ખૂબ જ આપે આધ્યાત્મ વિશે સમજાવ્યું કે કેવી રીતે આધ્યાત્મની મદદથી આપણે આપણું જીવન એ સરળતાથી જીવી શકીએ છીએ. અને પ્રશાંતભાઈ, અત્યારે આપણે મોસ્ટ ઓફ એ પણ નોટિસ કરી કરી રહ્યા છીએ અને જોઈએ છીએ કે એક નાની એવું કોઈ એવી વિકટ સમસ્યા આવી જાય કે કોઈ સિચ્યુએશન આવી જાય, મોટા ભાગના લોકો આબ તૂટી પડી હોય એવી રીતે રિએક્ટ કરવા લાગતા હોય છે, તો તેને લઈ આપનું શું કે?
આપણે આગળ વાત કરી તે પ્રમાણે કે જ્યારે સમસ્યા આવે ત્યારે સમસ્યાને ઇમોશનલ થઈને વિચારવાને બદલે તમે જો બુદ્ધિપૂર્વક સમસ્યા વિશે થોડો એનાલિસિસ કરશો તો એ તમને ખ્યાલ આવશે કે હું એને કેવી રીતે ઉકેલી શકું. ઘણી બધી વખત આપણે ઓવર જનરલાઇઝેશન કરી દેતા હોઈએ છીએ, જેને સામાન્યકરણની પ્રક્રિયા મનોવિજ્ઞાનમાં કહે છે કે કાગડા બધે કાળા જ હોય, કાગડો ક્યાંક ધોળો હોય તો આપણને ખબર નથી. એટલે ઘણી વખત સ્ત્રી પુરુષ વચ્ચે ઝઘડો થયો તો સ્ત્રી ક્યારેક એવું કહેતી હોય છે કે બધા પુરુષો સરખા જ હોય છે, પુરુષોને એવું થાય કે બધી સ્ત્રીઓ આવી જ હોય છે. તો આ આત્યંતિક વિધાનો છે. આવા આત્યંતિક વિધાનો જે છે એ આપણને મુશ્કેલીમાં મૂકે છે. આપણે ઓબ્જેક્ટિવ થવું જોઈએ, વસ્તુલક્ષી થવું જોઈએ અને આપણે પ્રોબ્લેમને માટે વિચારવાની બદલે ઉકેલલક્ષી વિચાર તરફ જવું જોઈએ. એટલે સમસ્યાલક્ષી વિચારણા તરફ જો વધારે રહીશું તો આપણે પ્રોબ્લેમને સોલ્વ નહીં કરી શકીએ, પણ ઉકેલલક્ષી શું કરી શકીએ એ જો આપણે વધારે પોતાને ન સમજ પડે તો બીજાને પણ પૂછીને અમલમાં મૂકીશું તો ચોક્કસપણે ફાયદો થશે. જરૂર પડે તો તમે એના માટે સાયકોલોજિસ્ટનો સંપર્ક કરી શકો, તમે કાઉન્સેલિંગ લઈ શકો, થેરાપી લઈ શકો, પણ તમારા પ્રોબ્લેમને વધારે સારી રીતે, તટસ્થ રીતે, વસ્તુલક્ષી રીતે, ઓબ્જેક્ટિવલી સમજવા માટે તમે કોઈક બીજી વ્યક્તિની મદદ પણ લઈ શકો અને એને ઉકેલી શકો. યાદ રાખીએ, મોટાભાગની સમસ્યાઓ એવી હોય છે કે જેને ઉકેલી શકાતી હોય છે. કદાચ તમારાથી નહીં તો બીજાથી ઉકેલી શકાતી હોય છે. મદદ લેવામાં સહેજ પણ અચકાવ નહીં.
તમે એવું ના માનો કે અમે તો કંઈ પાગલ છીએ તો સાયકોલોજીસ્ટ પાસે જવું પડે, એવું નથી હોતું. કોઈ પણ વ્યક્તિ અત્યારે મનોવૈજ્ઞાનિક મદદ લઈ જ શકે છે. વિરાટ કોહલી છે, દીપિકા પાદુકોણ છે, જો આવા બધા લોકોને પણ મનોવૈજ્ઞાનિક મદદની જરૂર પડતી હોય તો આપણે પણ લઈ શકીએ અને એમાં જરા પણ શરમ કે સંકોચ રાખવાની કોઈ જ જરૂર નથી. હું એવું ચોક્કસપણે માનું છું કે જેમ વહેલી તકે તમે ઊભી થયેલી સમસ્યાને ઉગતી જ ડામી દો તો આગળ કોઈ માનસિક રોગ થતો અટકી જાય છે. એટલે આ બાબત યાદ રાખીને સોશિયલ સ્ટિગ્માને અથવા સામાજિક સંકોચને દૂર કરી અને આગળ આવીએ.
પ્રશાંતભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you very much.
તો આવી જ રીતે મોટિવેશનલ મોર્નિંગમાં અમે આપને અલગ અલગ મોટિવેશનલ સ્પીકર સાથે મળાવતા રહીશું, સલાહકાર સાથે મળાવતા રહીશું. અને પ્રકૃતિનો પણ એક નિયમ છે અને કહેવાય છે ને કે અંધારા પછી અંજવાળું ચોક્કસ થાય છે. બસ આપણે આમાં માની લેવું જોઈએ અને એને અનુસરવું પણ જોઈએ, થોડું પોઝિટિવ રહેવું જોઈએ. તો આવી જ રીતે આપણે દરરોજ મળતા રહીશું. હાલ મને રજા આપશો. નમસ્કાર.